રાજકોટ, ટેકાના ભાવ માટે ખેડૂતો દ્વારા રદ થવાનો મામલો. રામનગર ગામમાં કેટલા ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ થયા? સેટેલાઇટ ઇમેજમાં મગફળીનો પાક ન દેખાતો હોવાથી રદ થયા. ખેડૂતોને મોબાઈલમાં મેસેજ આવ્યો. ખેડૂતોએ દાવો કર્યો કે તેમના ખેતરમાં મગફળી ઊભી છે, છતાં તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી નથી થતી. અનેક ખેડૂતો અત્યારે હેરાન થઈ રહ્યા છે. અહેવાલ સંજય પોપટ.
ખેડૂતને હરેશભાઈ પરસોત્તમભાઈ પીપળિયા.
ઓકે, તમારું નામ? હા, હરેશભાઈ, શું કહેશો, કેવી તકલીફ છે અત્યારે, શું મેસેજ?
અત્યારે અમારા ગામમાં સત્તર અઢાર જણાને રિજેક્ટ થયા છે. મગફળી ઓલરેડી ઊભી છે, પણ છતાં એવો મેસેજ આવેલા છે કે તમારા પાક મગફળી નથી વાવેલી એવું.
હમ હમ
બરોબર, સરકારને આવું ખેડૂતને હેરાન જ કરવાના, સરકારને કામ કરવું કે કાગળિયા વાંહે લાઇનમાં જ ઊભું રહેવું, ધક્કા જ ખવડાવવા કચેરીએ.
હમ કેવી અત્યારે માણાની કેવી કટોકટી?
બરોબર, અત્યારે માણાની કટોકટી ફૂલ છે, એક બાજુ કામ ને એક બાજુ આ કાગળિયા.
હમ હમ
બરોબર, એટલે ખેડૂતને હાલાકી બહુ થઈ રહી છે.
કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
વ્યવસ્થા ખેડૂત માટે કાંઈક થોડીક સરકારને ધ્યાન આપવી જોઈએ કે આવું ખેડૂતો હેરાન ઓછા થાય એમ.
હા. હમ કેવી તકલીફ પડતી હોય છે ખેડૂતોને?
ખેડૂતોને બહુ તકલીફ પડતી હોય છે. એક તો ખેડૂતો પૂરતા ભણેલા હોય નહીં, કચેરીએ વાંથી વાં ધક્કા ખાવાના, બરોબર, એક બાજુ વાડીના કામ હોય, જવાબ હરખા મળે નહીં, ઓલો કાગળિયો ઘટે, ઓલો કાગળિયો આ રિજેક્ટ થયા એટલે હવે પાછા કાગળિયા દાખલો લઈ આવો, ઓલો લઈ આવો, એ બધું ખેડૂતને પરેશાની જ હોય.
હા. હમ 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 તમારું નામ?
વિપુલભાઈ ભીમજીભાઈ ડોબરિયા.
વિપુલભાઈ, શું કહેશો અત્યારે, શું મેસેજ આવે છે, શું તકલીફ છે?
પહેલાં તો આ ખરીદીમાં હે ને ડિજિટલ કર્યું, પહેલાં તો ખેડૂતને ડિજિટલ તો ફાવતું તો હોય નહીં, તો તમને એમ કે ખેડૂત પોતે કરે તો ખેડૂતને ફાવે.
હમ હમ હમ
પહેલાં તો એ સરકારને એટલી ન ખબર પડે.
હમ
અને આ સ્પષ્ટ નીતિ છે સરકારની કે ખેડૂતને ઠકવવાના અને કંપનીને આગળ આવે તો જ.
હમ
એટલે કંપની થકી જ આખો દેશ હાલતો એવું લાગે છે.
હમ
અને આ ખેડૂતને છે ને ઠકવવાની વાત હાલે છે.
ખેડૂતોની શું વ્યથા હોય છે?
ખેડૂત એની વ્યથા એ જ છે કે અમને ડિજિટલ ફાવે તો ડિજિટલ કરાવે છે તો અમને ફાવે, તો સરકારને એ એને વ્યવસ્થા સરકારને કરવી જોઈએ.
હમ ખાસ આવા મેસેજ આવે છે, મેસેજ એક મગફળી છે છતાંય નથી દેખાતી, શું કહેવું?
એ તો એ એને બધાય તૂત ઊભા કરેલા હોય એવું લાગે છે. કાંઈક સેટેલાઇટ તો ખોટું ન બોલતા હોય.
હમ
એ આમ કરીને ખેડૂતને ઠકવા જ માગે.
હમ ખેડૂતોને કેવી હેરાનગતિ થાય?
ખેડૂતોને હેરાનગતિ શું આમાં અમને શું ખબર પડે? હાલો તમને એમ કહે કે તમારા મગફળી નથી તો કાંઈ છાતી ફાડીને સાબિત તો નથી થતું.
હમ.
આ દેખાય છે તમારી નજર સામે, તો આમાં મેસેજ આવ્યો.